તું હવે છે ને નામ લેતો નહીં ભાઈ.
અરે પણ મોટા ભાઈ, સમજો તો ખરા, મને થોડી ખબર હતી કે ત્યાં જઈને આવું બધું કરશે એ લોકો. અને આમ પણ આ પહેલા બધી શાંતિથી વાત તો કરતા હતા ને, મને એમ હતું કે આ બધું પ્લાનિંગ પ્રમાણે ચાલી રહ્યું છે. હવે એ લોકો આવું બધું બોલી જશે. જો મોટા ભાઈ, મને જરાય નહોતો અણસાર.
મને ખબર જ હોય આ બધા નાટકની, એટલે તો હું તને ના પાડતો તો તું મોટા ઉપાડે થયો તો તૈયાર. એના ભાઈ ને બધા રાજી છે, હું આમાં રાજી હતા? કોઈ રાજી હતું?
બધા રાજી હતા, પણ ન જાણે કેમ એના પપ્પા કેમ આવી બધી વાતો કરવા લાગ્યા અને આપણને અપમાન કરીને ઉતારી પાડ્યા, ઘરની બહાર જવાનું પણ કહી દીધું. જુઓ મોટા ભાઈ, હું જાણું છું કે જ્યારે આપણું અપમાન થાય ને ત્યારે આપણને લાગી આવે. જે વસ્તુ આપણે કરી નથી ને એ વસ્તુનું સામેવાળો કંઈ પણ કહે ને તો આપણે પણ સામે બોલી જઈએ. પણ જુઓ, આપણે કંઈ પણ બોલ્યા વગર ચૂપચાપ આવી ગયા છીએ ને એ જ મહાનતા છે. હજી એ સમય છે, હજી એ વાત આગળ ચાલી શકશે. તમે જરાય ચિંતા ના કરતા. દામિની છે ને મારી સાથે આવવા હંમેશા તૈયાર હશે. હું એને ગમે એમ કરીને આપણા ઘરમાં લઈ આવીશ, બસ.
આ પહેલા નંબરમાં તો તને ખબર પડવી જોઈએ, આ ગામડિયન લોકો હોય ને એના વિચારો આવા જ હોય. હવે એનો બાપ છે ગામડિયન, એ કોઈ દી આવી રીતના પ્રેમ લગ્નને મંજૂરી આપે? હે, તું મને કે, હું રાજી નહોતો પ્રેમ લગ્ન કરાવવા માટે, તો એ તો ગામડિયન છે, એ તો આવી વાતોમાં બહુ માને, લગ્નની હાજ ન પાડે.
જુઓ મોટા ભાઈ, તમે છે ને નાકના ગુસ્સે થઈ રહ્યા છો. માનું છું કે આપણું અપમાન થયું છે, માત્ર તમારા એકલાનું નથી થયું, મારું પણ થયું છે. પણ આ વાતને ભૂલી જઈને હજી પણ મારી પાસે મોકો છે. હું એ છોકરીને કોઈ પણ હિસાબે આ ઘરમાં લાવવા માગું છું અને એ પણ મને ખરા દિલથી પ્રેમ કરે છે. મારી સાથે એક વાત કરીશ ને એટલે તરત આવતી રહેશે,
એટલું બધું અપમાન થયું, બધાની વચ્ચે વાત કરી, છતાં પણ હજી તને એ છોકરી ઉપર વિશ્વાસ છે? કયા એંગલથી તું એમ કહેશો કે મને એ છોકરી ઉપર વિશ્વાસ છે?
કારણ કે એ છોકરી એના પપ્પાથી ડરે છે. બસ, આ તમે જોયું નહીં, મને આટલો બધો પ્રેમ કરે છે છતાં પણ એના પપ્પા જ્યાં સુધી હતા ને ત્યાં સુધી કંઈ ના બોલી. જેવા આપણને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂક્યા એટલે એ છોકરી બહાર આવી અને બહાર આવીને પણ મને મળી હતી. ક્યારે? જ્યારે એ છોકરી મને પ્રેમ કરતી હોય તો જ આવું થાય ને.
અરે એ છોકરી તને પ્રેમ કરતી હોય તો ગમે એ છોકરી બીતી હોય તો બાપની સામે બોલે. હવે આજે નથી બોલી તો કાલે ક્યારે બોલશે, ક્યારે લગ્ન કરશે? એ એવી રીતના એની જીદ ઉપર રહે પાંચ વર્ષ સુધી કે ભાઈ મારે લગ્ન ન્યા જ કરવા છે, ન્યા જ કરવા છે. એનો બાપો લગ્ન કરાય છે નહીં, પછી શું થાય? પછી ઓલી કંટાળી ના પાડી દે તો તું તો વાંઢો રહે ને.
ઠીક છે, જો તમે અમને સપોર્ટ કરવા તૈયાર ના હોય ને તો કંઈ વાંધો નહીં, અમે લોકો અમારી રીતે અમારી વ્યવસ્થા કરી લઈશું. બાકી હું લગ્ન કરીશ ને તો એ છોકરી સાથે જ કરીશ, એના સિવાય બીજી કોઈ પણ છોકરી સાથે ક્યારેય લગ્ન નહીં કરું.
એટલે વ્યવસ્થા કરી લેવો એટલે તમે કરશો હું?
ભાગી જઈશું.
હા, તમે અમને સપોર્ટ નથી કરવા માંગતા તો શું કરીએ? હા, તમારા કરતા તોય છોકરીના ભાઈને એ લોકો સારા છે. એનો ભાઈ, એની ભાભી એ છોકરીની પડખે ઊભા છે અને છોકરીને સપોર્ટ પણ કરી રહ્યા છે.
અરે આ બધા કેવાના નાટકો, એનો ભાઈ ભાભી બધા સપોર્ટ કરતા હોય, તેના બાપની સામે કહી નથી શકતા કે લગ્ન ન્યાજ કરવા છે, બધું એન બાપ કે એમ જ કેમ થાય છે?
એનો એનો ભાઈ રોકતો જ હતો, તમે ત્યાં ઊભા નહોતા, જોયું નહોતું?
ઈ હા
એનો ભાઈ એના પપ્પાને વાળી જ રહ્યો હતો. પણ તમે છો ને કે તમને આ બધું દેખાશે જ નહીં. બસ તમારે જેને મારા લગ્ન થવા દેવા નથી ને એટલે જ આ બધું તમને કુકરા દેખાય છે. બાકી મને તો ત્યાં હજી સોનું જ દેખાય છે.
હા, એના ભાઈની ને એના બાપની બધી ચાલ હોય. એના ભાઈને એને પેલા પ્લાન કરી લીધો હોય કે આવે ને તે ત્યારે થોડોક વિરોધ કરવાનો, હું એની કોઈ બોલી એટલે છે ને દામિનીને ખોટું લાગે નહીં. એટલે આ બધો છે ને પ્લાનિંગ થી કામ કરતા હોય. તમારી જોડે બુદ્ધિ વગરના ન હોય કે હાલ્યા જાય દોડ્યા જાય ને ભાઈનું ને બાપનું ને પોતાનું ને બધાનું અપમાન કરીને વહી આવે.
જુઓ, મેં છે ને કોઈનું અપમાન નથી થવા દીધું. અને આમ પણ થોડું ઘણું થયું છે તો તમારો ભાઈ છું, પારકો નથી. મારા માટે આટલું પણ ના કરી શકો એક ભાઈ બનીને?
લવ મેરેજ તો આજે નહીં થાય ને કાલે નહીં થાય.
લવ મેરેજ તો હું કરીને જ રહીશ મોટા ભાઈ, તમારે જે કરવું એને કરી લેજો. મેં તમને કહ્યું છે ને કે દામિની મને ગમે છે. મારા જીવનમાં દામિની સિવાય બીજી કોઈ પણ છોકરી ક્યારેય નહીં આવે. અને જો એવું કંઈ થશે ને તો જેવી રીતે તમે આજીવન કુંવારા રહ્યા છો ને, હું પણ એવી રીતે આજીવન કુંવારો રહીશ. અને આમ પણ જો દામિની મને નહીં મળે અને બીજા કોઈની સાથે લગ્ન કરી લેશે ને તો એનો બદલો વાળી શકું કે ના વાળી શકું, હું આત્મહત્યા કરી લઈશ. મારે નથી જીવવું આ જગતમાં. મરી જઈશ ને એટલે વાર્તા પૂરી થઈ જશે. પછી નહીં તમારો ભાઈ રહે કે નહીં દામિનીનો પ્રેમી રહે.
અરે આવો આવો નિર્ણય ભાઈ આપણે હું કામ લેવો જોઈએ ભાઈ? જો એ લગ્ન કરવા માટે તૈયાર ન હોય ને તો પછી તું મારો ભાઈ, હું તને સમજાવું છું, વ્યવસ્થિત કહું છું, બીજે લગ્ન કરી લે ને, હું તને એમ કહું છું.
જે છોકરી સિવાય જીવવાની કલ્પના ના કરી શકતો હોય તમારો આ ભાઈ, તો તમે ના સમજી શકો કે હું એ છોકરીને કેટલો પ્રેમ કરતો હોઈશ. એવું નથી કે પ્રેમ હું માત્ર એકલો કરી રહ્યો છું, એ છોકરી પણ મને એટલો જ પ્રેમ કરે છે. બસ એના પપ્પાની મર્યાદા મૂકવા નથી માંગતી અને એટલા માટે જ એ પણ ઘણા સમયથી આ બધું સહન કરી રહી છે. આજે ના બોલી હોય ને તો એના બાપની શરમને ખાતર, એના બાપની ઇજ્જતને ખાતર. તમે જ વિચાર કરો ને મોટા ભાઈ, એક છોકરી જો પોતાના બાપની આટલી ઇજ્જત કરી શકતી હોય તો એ છોકરી આપણા ઘરમાં આવ્યા પછી આપણા ઘરને શું નહીં સંભાળી લે?
કાંઈ વાંધો નહીં, જો હવે તે નિર્ણય લઈ જ લીધો છે, મારું એટલું ખીજાવા છતાંય તને તારા પ્રેમ ઉપર એટલો બધો ભરોસો છે તો કાંઈ વાંધો નહીં, હું તારી હારે છું તમ તારે. પણ જરીક ધ્યાન રાખજે, તારા કોઈ ફ્રેન્ડ સર્કલ મિત્રને કહેજે તું જ્યારે ભાગને ત્યારે કે સપોર્ટમાં રહે, કારણ કે એનો બાપને જોતા એવું લાગે છે કે ખોટું એ બીજું કાંઈ મારવાનું કે એવું પ્લાન કરે ને.
જો તમે સપોર્ટમાં હશો ને તો દુનિયાની કોઈ પણ તાકાત મને ક્યારેય નહીં હરાવી શકે, કારણ કે મારી પાછળ મારો ભાઈ ઊભો છે. અને બસ મને માત્ર તમારા સપોર્ટની જરૂર છે. તમે એકવાર કહી દીધું ને એટલે આવી ગયું. હવે આ દુનિયાની કોઈ પણ તાકાત અમને લોકોને એક થતા નહીં રોકી શકે.
કાંઈ વાંધો નહીં.